નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાધલીના પાપડવગા વિસ્તારમાં આવેલ નવી નગરીમાં વરસાદી પાણી ભરાઈ રહેતા સ્થાનિક રહીશો ત્રાહિમામ થયા છે. સાધલી ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 8માં આવેલો છે નવી નગરી વિસ્તાર. નવી નગરી વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ રહેતા રોગચાળો ફાટી નીકળવાની ભીતિને લઈને સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. નવી નગરી વિસ્તારના રહીશો રજૂઆત માટે સાધલી ગ્રામ પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા. ઉપસરપંચ સંકેત પટેલને સ્થાનિક રહીશોએ પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવા માટે રજૂઆત કરી હતી. નવી નગરી વિસ્તારમાં રહેતા 60થી વધુ રહીશો રજૂઆત માટે પહોંચ્યા હતા.
અમારા સાધલી ગામમાં રણછોડ નગર નવી નગરી આવેલી છે, ત્યાં આગળ પાણી આંગણામાં બહુ ભરાય છે, કંઈ આજુબાજુ જવાનો રસ્તો નથી. માટે અમારો છોકરો, મારી બા, કેટલી વાર અમે પડી ગયા. મારો તો ઘૂંટણ વળી ખોલાઈ ગયો. એટલે સાહેબ, અમારે બ્લોક જોઈએ, સુધારો અમારા ફળિયામાં જોઈએ, ઊભા રોડ અમારે થવું જોઈએ. અમારે બ્લોક જોઈએ, બીજું કોઈ અમારે.
તમે રજૂઆત કોને કરી?
અમે કેટલી વાર રજૂઆત કરી પણ અમને કોઈ જવાબ મળતો નથી. હવે આ છેલ્લા આખર અમે બધું ટોળું થઈને અહીંયા આગળ આવ્યા. બોલો, હવે અમે ગાંધીનગર જઈશું, નહીં થાય.